સુરતમાં એવા અનેક પરિવાર છે 2037 સુધી ભોજનના દાતા બન્યા છે, ઇનામના દાતા બન્યા છે. માંગુકિયા પરિવાર એ મો પરિવાર નથી, તાકતવર પરિવાર છે. જેમણે જેમણે ઈશ્વરે આપ્યું છે, જે ધનપતિ બન્યા છે, 5 મિત્રો ભેગા થઈને, 2 મિત્રો ભેગા થઈને પણ ભોજનના દાતા થઈ શકો છો. 2037 સુધી આપણે લઈ જવું છે આ માંગુકિયા પરિવારના ભોજનના દાતા ઇનામના દરેક બાળકને જેટલી તાળીઓથી બિરદાવીએ એટલા ઓછા.
ત્યારબાદ ધોરણ 5 ના વિદ્યાર્થીઓ જે ઇનામને લાયક છે, પ્રથમ ક્રમાંક ક્રિશા અમિતભાઈ મોડિયાપાટ 98.83%, બીજા ક્રમાંકે ગ્રંથિ વિપુલભાઈ તુરખા 98.13% અને ત્રીજા ક્રમાંકે તત્સત હાર્દિકભાઈ હણોલ 98% સાથે. ધોરણ 5 ના વિદ્યાર્થીઓ, ત્રણેય વિદ્યાર્થીઓ આવી જાય મંચ ઉપર. ધોરણ 5 નો સન્માન.
અમારા હણોલના પેંડા બહુ પ્રખ્યાત છે અને આપણા મનસુખભાઈ માંડવીયા હણોલ ગામ, જેટલી તાળીઓથી બિરદાવી એટલા ઓછા. જી.
ધોરણ 5 ના ત્રણેય વિદ્યાર્થીઓ ક્રિશા, ગ્રંથિ અને તત્સત. મહિલા ટ્રસ્ટીઓ જલ્દીથી એક ધોરણનું સન્માન પૂરું થાય એટલે બીજા ધોરણના સન્માન માટે આવી જશો. ત્યારબાદ ધોરણ 6 ના સન્માન કરવા તરફ જવું છે. વિદ્યાર્થીઓને સન્માનિત કરવા છે. ધોરણ 6 માં પ્રથમ ક્રમાંક 98.74% સાથે દ્રશ્ય વિપુલભાઈ બહાદુરપુર, બીજા ક્રમાંકે જીયા હરીશભાઈ દડવા 97.86% અને ત્રીજા ક્રમાંકે દુર્વા રાજેશભાઈ સગાપરા 97.79%. આ ત્રણેય વિદ્યાર્થીઓ આવી જાય. આ ઈ નામને તમે યાદ રાખજો, ઈ નામને તમે યાદ રાખજો કે જે તમને ઇનામ આપે છે. આ પરિવારને તમે યાદ રાખજો. તમારી સિદ્ધિને, તમારા હોસલાને બુલંદ કરવા માટે અહીંથી આપનું સન્માન થઈ રહ્યું છે.
મારે એક જાહેરાત કરવી છે. મેડિકલ સહાયની યોજનામાં આજે પરિવાર જે સહાય કરશે, જે દાન આવશે, એમાં 10% ઉમેરીને તુલસીભાઈ સાડા એમાં રકમ મેળવશે. જેટલી તાળીઓથી મેડિકલ સહાય, મેડિકલ અને શિક્ષણમાં જેટલું દાન અપાય સાહેબ એટલું આપજો. આરોગ્ય અને શિક્ષણ એ માણસની બે કિડની છે. EM education and medical, એમાં જેટલી સહાય, હમણાં કીધું ને અહીંયા માત્ર 10 રૂપિયા 100 રૂપિયા નાખે તો 5 લાખ રૂપિયા ભેગા થતા પરિવારમાં કોઈનું જીવન દીપક બુઝાતો અટકી શકે છે. તુલસી.